અને હવે વાત કરવામાં આવે તો સુરતના માંગરોળ તાલુકા વકીલ મંડળના પ્રમુખ પદે થયા જયેન્દ્રસિંહ ઘારિયા બિનહરીફ વિજેતા, જેમાં સર્વસંમતિથી પ્રમુખ સહિત થયા હતા તમામ હોદ્દેદારો બિનહરીફ વિજેતા. વકીલ મંડળના પ્રમુખ પદે જયેન્દ્રસિંહ ઘારિયા સહિત હોદ્દેદારો બિનહરીફ વિજેતા થતા તમામને પાઠવ્યા હતા અભિનંદન. જાણવા મળી રહ્યું છે કે માંગરોળ વકીલ મંડળના નિમાયેલા ચૂંટણી કમિશનર રતિલાલ વસાવાના નેતૃત્વ હેઠળ વકીલ મંડળના હોદ્દેદારોની હાથ ધરી હતી ચૂંટણી પ્રક્રિયા, જેમાં પ્રમુખ પદ માટે સિનિયર એડવોકેટ જયેન્દ્રસિંહ ઘારિયાએ નોંધાવી હતી દાવેદારી, જ્યારે ઉપપ્રમુખ પદ માટે કૈલાસબેન પરમાર, સેક્રેટરી પદ માટે પ્રમોદ સાવંત અને જોઈન્ટ સેક્રેટરી પદ માટે વૈશાલીબેન મૈસુરિયા સહિત ખજાનચી પદ માટે અભિષેક આર્ટિસ્ટ દ્વારા નોંધાવવામાં આવી હતી ઉમેદવારી. ત્યારે આ ઉમેદવારો સામે અન્ય કોઈ ઉમેદવારોએ દાવેદારી નહીં નોંધાવતા તમામ સભ્યોએ સર્વસંમતિ દર્શાવી હતી, જેથી માંગરોળ વકીલ મંડળના પ્રમુખ તરીકે જયેન્દ્રસિંહ ઘારિયા સહિત તમામ ઉમેદવારોને ચૂંટણી કમિશનર રતિલાલ વસાવાએ જાહેર કર્યા બિનહરીફ વિજેતા. વિજેતા થયેલા તમામ ઉમેદવારોનું મંડળના સભ્યોએ સ્વાગત સન્માન કરી માંગરોળ સિવિલ કોર્ટ ખાતે આપ્યા હતા અભિનંદન. ત્યારે નવા પ્રમુખ પદે નિમાયેલા જયેન્દ્રસિંહ ઘારિયાએ સર્વસંમતિ બિનહરીફ વિજેતા થતા તમામનો આભાર વ્યક્ત કરતા તેમના કાર્યકાળ દરમિયાન સર્વનો સહયોગ મળે તેવી કરી હતી આશા વ્યક્ત. Bureau report, S G T V Live News, Surat.
આપનું નામ?
અ, મારું નામ જયેન્દ્રસિંહ એમ ગરિયા, એડવોકેટ. હું છેલ્લા ત્રીસ વર્ષથી માંગરોળ અ, સિવિલ કોર્ટ ખાતે પ્રેક્ટિસ કરું છું. હાલમાં ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ગાઈડલાઇન પ્રમાણે સને બે હજાર પચીસના નવા વર્ષ માટે જે ઇલેક્શનની કાર્યવાહી કરવાની અ, સૂચના મળેલી, તેના અનુસંધાનમાં અમારા માંગરોળ બાર એસોસિએશન વતી અ, મેં પોતે પ્રમુખની ઉમેદવારી માટે ફોર્મ ભરેલું હતું અને આ મારા સાથી મિત્ર અ, સાવંત સાવંતભાઈ પ્રમોદ સાવંત તેમજ વૈશાલીબેન મૈસુરિયા અને કૈલાસબેન કૈલાસબેન પરમારે કૈલાસબેને ઉપપ્રમુખ તરીકે દાવેદારી નોંધાવેલી હતી. અને એના અનુસંધાનમાં અમારા વા- માંગરોળ વકીલ મંડળના દરેક સભ્યોએ સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવેલું હતું કે ભાઈ, આપણા બાર એક નાનો બાર છે, એની અંદર ઇલેક્શનની કોઈ કાર્યવાહી આપણે કરવાની નથી. તેમજ આ જે કોઈ બી આ આપણા મિત્રો, જેમ કે મેં અને આ મારા મિત્રોએ જે ફોર્મ ભર્યા છે ઇલેક્શન માટે, તો એને આપણે દરેકે સર્વાનુમતે મંજૂર રાખીએ છીએ. એટલે અમને અમારી સામે કોઈ ફોર્મ ભર્યું નથી. તેમજ અમને બિનહરીફ ચૂંટાયેલા આ માંગરોળના બાર એસોસિએશને અમને ટેકો આપ્યો છે, સહકાર આપ્યો છે અને તે બદલ હું દરેક અ, વકીલોનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે એ લોકો પણ મને અ, મારી જે આવનારી જે મારી એક વર્ષની જે કામગીરી છે એમાં મને સહકાર આપે.